નમસ્કાર, કલ્પેશ ભટ્ટ મીડિયા નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરી રહ્યા છીએ આપણે સૂર્ય રાશિ પરિવર્તનની અને આજે પાર્ટ 2 છે. બાકીની 6 રાશિ, તુલા રાશિથી મીન રાશિના જાતકો માટે સૂર્યનું આ રાશિ પરિવર્તન શું પ્રભાવ લઈને આવી રહ્યું છે એના વિશે આપણે ચર્ચા કરીએ. મિત્રો, 13 ફેબ્રુઆરીના રોજ બપોરે 3:25 સૂર્યએ પોતાની વર્તમાન રાશિ એટલે કે મકર રાશિમાંથી કુંભ રાશિમાં, જે શનિની સ્વગ્રહી રાશિ છે, એમાં પ્રવેશ કર્યો. હવે અહીંયા શનિ મહારાજ ઓલરેડી ત્યાં બિરાજમાન છે. સૂર્યનો ત્યાં પ્રવેશ થવાથી સૂર્ય અને શનિ બંને યુતિમાં એક જ રાશિમાં આવી ગયા. આપ સૌ જાણો છો કે સૂર્ય અને શનિ બંને નૈસર્ગિક શત્રુ છે, તો એનું પરિણામ એટલે કે ઉથલ પાથલના સ્વરૂપમાં જાતકોના જીવનમાં, રાજ્ય કક્ષાએ કે દેશ કક્ષાએ ચોક્કસ જોવા મળશે. આ જે ફળકથન છે એ દરેક જાતકો માટે સારું અને નરસું બંને હોય છે. તમારી કુંડળીમાં ભાવ કેવો છે, સૂર્ય મજબૂત સ્થિતિમાં છે, શનિ મજબૂત સ્થિતિમાં છે, ઉચ્ચ સ્થિતિમાં છે, આ બધો વિચાર કરવાનો હોય છે. ઉપરાંત જે ભાવમાં સૂર્ય કે શનિ છે ત્યાં શુભ ભાવની દ્રષ્ટિ પડે છે, ત્રિકોણ ભાવ અથવા તો કેન્દ્ર સ્થાનમાં, આ બધી બાબતો જોઈને ફળકથન નક્કી થતું હોય છે. માટે દરેક જાતક માટે આ પરિસ્થિતિ થોડી થોડી અલગ અલગ હોય છે. તો શરૂઆત કરીએ આપણે તુલા રાશિથી. લાભેશ થઈ સૂર્ય પંચમ ભાવમાં ગોચર કરશે, તો દરેક તુલા રાશિના જાતકો માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. પંચમ ભાવ છે એ કારકિર્દી સાથે પણ જોડાયેલો છે, એટલે કે એના બીજ છે એ અભ્યાસમાં છે, પ્રેમનો પણ ભાવ છે, કેરિયર ઊભી કરવાનો ભાવ છે. તો અહીંયા સૂર્ય છે એ ખૂબ જ તમને મદદરૂપ થશે. હા, ગર્ભવતી મહિલાઓ માટે આ સમય છે એ થોડો જાળવવાનો રહેશે. બાકી અન્ય જે જાતકો છે, જે નોકરી કરે છે, ધંધો વ્યવસાય કરે છે, નાનો મોટો, એ તમામ માટે આ ગોચર સૂર્યનું એ લાભદાયી થવા જઈ રહ્યું છે. અભ્યાસ હોય, સંશોધન હોય કે બીજું કોઈ ક્ષેત્ર હોય, એમાં દરેક જાતકો માટે જો તમારી કુંડલી પાવરફુલ છે, સૂર્ય ઊંચનો છે, બળવાન છે, તો આ ચોક્કસ આ ગોચર છે તમને મદદરૂપ થશે. અહીંયા એક બાબત થોડી એ જાણવાની કે શનિ સાથે સૂર્ય હોય, પીડિત અવસ્થામાં આવી ગયો છે, એટલે થોડી નુકસાની રહેશે, થોડી માનસિક વ્યર્થતા રહેશે. હા, ખાનપાનમાં ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે સૂર્ય છે એ સ્વાસ્થ્યનો કારક છે અને સાથે શનિ હોય, જો તમે ખાનપાનમાં ધ્યાન નહીં રાખો તો ચોક્કસ તમને તકલીફ ઊભી થશે. ગાયત્રી મંત્રની માળા કરવી, રોજ સૂર્યને જળ અર્પણ કરવું મંત્રોચ્ચાર સાથે. વાત આગળ વધીએ વૃશ્ચિક રાશિના જાતકો માટે. આ જાતકો માટે ચતુર્થ ભાવમાં થતું આ ગોચર કર્મ ક્ષેત્રમાં તે સારું રહેશે. સૂર્યની દ્રષ્ટિ કર્મ ભાવ ઉપર રહેશે. ભલે કર્મસ્થાનમાં શનિની પણ ઉપસ્થિતિ છે, પણ સૂર્ય પ્રગતિનો પણ કારક ગણવામાં આવે છે અને પ્રગતિનો કારક જો કર્મભાવમાં હોય તો ચોક્કસ તમને લાભ અપાવે, અપાવે અને અપાવે જ, એમાં કોઈ શંકા નથી. તમે ગવર્મેન્ટમાં હો કે પ્રાઇવેટ સેક્ટરમાં હો, વિદ્યાર્થી હો, યુવાન હો, આ ગોચર છે એ તમને ચોક્કસ લાભદાયી રહેશે. હા, માતા પિતાના સ્વાસ્થ્ય માટે થોડુંક ચિંતાભર્યું રહેશે. વારસાઈ કોઈ પ્રશ્ન હોય, મિલકતના કે અન્ય કોઈ, તો એમાં થોડું ઘણું મતભેદની સંભાવના દેખાય છે. હા, ઉત્તરાર્ધમાં કદાચ એ મતભેદ સોલ્વ થઈ જાય, પણ શરૂઆતમાં થોડી તકલીફ હોય એવું મને લાગી રહ્યું છે. અન્ય બાબતો માટે સારું છે. ભુવન ભાસ્કરની આરાધના કરવી, ઉપાસના કરવી, સૂર્યને અર્ધ્ય અર્પણ કરવું, આદિત્ય હૃદય સ્તોત્રમનો પાઠ કરવો. વાત આગળ વધીએ ધન રાશિના જાતકો માટે. ધન રાશિના જાતકો માટે આ ગોચર પરાક્રમ ભાવમાં થઈ રહ્યું છે. સૂર્ય જે ત્રણ રાશિમાંથી, ત્રણ નક્ષત્રોમાંથી પસાર થશે, ધનિષ્ઠા, શતભિષા, પૂર્વ ભાદ્રપદ, એ આ જાતકોને લાભ આપશે, સફળતા અપાવશે. ઉપરાંત પરાક્રમ ભાવમાં થઈ રહ્યું છે, તો જો તમે કોઈ નવું સાહસ અંગે વિચારી રહ્યા હતા તો આ સમય શ્રેષ્ઠ છે. નવો પ્રોજેક્ટ હાથમાં લેવાનું વિચારી રહ્યા હતા તો પણ આ સમય શ્રેષ્ઠ છે. નવું રોકાણ કરી શકો. ઇન શોર્ટ, સમયનો લાભ લેવા મારી વિનંતી છે. 14 માર્ચ સુધીનો સમય શ્રેષ્ઠ છે. 14 માર્ચ સુધી અથવા તો એ પહેલા કોઈ નિર્ણય લઈ લો અને જંપલાવો, ચોક્કસ તમને લોકોને સફળતા મળશે. છતાં પણ ઓમ સૂર્યાય નમઃની મંત્ર જાપ કરવા વિનંતી છે. સૂર્યને રોજ જળ અર્પણ કરવું. આગળ વધીએ મકર રાશિના જાતકો માટે. આર્થિક સ્થાનમાં આ ગોચર પ્રવેશ કરી રહ્યા છે. આર્થિક સ્થાનમાં ઓલરેડી શનિ મહારાજ બિરાજમાન છે, છતાં પણ આર્થિક ચિંતા દૂર થશે, નેગેટિવિટી કોઈ નથી, ખાસ ધ્યાન રાખજો. મકર રાશિના જાતકો માટે શનિ પનેતનો પણ પ્રભાવ છે, પણ છતાંય આર્થિક જે કંઈ વિટંબણા હતી એ દૂર થશે અથવા તો એમાં તમને માર્ગ મળશે. સૂર્ય સાથે યુતિમાં જાતકને ચોક્કસ મદદરૂપ થશે. બીજો ભાવ છે એ વાણીનો પણ ભાવ કહેવાય છે.
તો સૂર્ય સાથે શનિ આવે તો વાણી વિલાસ પણ થઈ જાય અને વાણી વિલાસ થાય તો શત્રુતા વધે. તો ખાસ વાણીમાં સંયમ રાખવો, અન્યથા વગર કારણે શત્રુતા ઊભી થાય. સ્વાસ્થ્યમાં પણ ખાસ કરીને આંખનો પ્રોબ્લેમ કે માથા સંબંધિત કોઈ પણ બીમારી આવી શકે, તો એ બાબતે કેર કરવી, જરૂર પડે તો ડોક્ટરની પણ વિઝિટ કરવી. એ સિવાય અન્યથા અન્ય બાબતોમાં આ ગોચર મકર રાશિના જાતકો માટે સ્વાસ્થ્યપ્રદ છે, સારું છે, લાભદાયી છે. સૂર્ય ઉપાસના કરવી, આદિત્ય હૃદય સ્ત્રોતમનો ચોક્કસ પાઠ સાંભળવો અને કરવો. આગળ વાત વધારીએ કુંભ રાશિના જાતકો માટે. સાડા સાતીનો સમય ચાલી જ રહ્યો છે, એવામાં આ ગોચર દેહભાવમાં થઈ રહ્યું છે. આ જાતકો માટે આ મહિનો 14 માર્ચ સુધી સારામાં સારો મહિનો છે. શનિ પનોતી ચાલી રહી હોવા છતાં, કેમ કે શનિ પનોતી એનું કામ કરશે, સૂર્ય છે એ કેરિયરનો, પ્રગતિનો કારક છે, તો એ તમને લાભ અપાવે છે. જે કંઈ મેં ઓલરેડી પહેલા કહ્યું હતું કે જે ગ્રહો ગોચર કરતા હોય એ અલગ અલગ ફળ આપતા હોય છે. તમે નવું સાહસ કરી શકશો, નવો બિઝનેસ વિચારી રહ્યા હો તો એ પણ આગળ વધી શકશો. ભાગીદારીમાં કોઈ સફળતા મળે એવા સૂચન છે. તો ભાગીદારીમાં તમે ધંધો, વ્યવસાય, કોઈ ટ્રેડ્સ કરવા માંગતા હો, નવું સ્ટાર્ટઅપ કરવા માંગો છો, તો પણ આ સમય તમારા માટે શ્રેષ્ઠ સાબિત થઈ રહ્યો છે. અને વધારે સરસ સારી બાબત, પિતાનો સપોર્ટ મળી રહેશે. જો તમે ઈચ્છો છો કે પપ્પાનો સપોર્ટ મળે તો 100% તમને આમાં મળશે. પપ્પા કહેશે go carry on, I am with you my son. હા, સપ્તમેશ થઈ સૂર્ય દેહભાવમાં હોય, અહમ છોડવો, અભિમાન ન રાખવું અને વાણી વિલાસ થોડો જીભ ઉપર કંટ્રોલ રાખવો, અન્યથા નાના નાના પ્રશ્નો ઊભા થાય અને વગર કારણે તું તું મેમે થાય. સાંસારિક જીવનમાં પણ એ પ્રશ્ન આવી શકે. સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખજો. ભુવન ભાસ્કરની આરાધના કરજો, મંત્ર જાપ કરજો, ગાયત્રી મંત્રની રોજ એક માળા કરવી. અને અંતે છેલ્લી રાશિ મીન રાશિના જાતકો માટે આ સૂર્યનું પરિવર્તન કેવું રહેશે? ષષ્ઠપતિ એટલે કે અશુભ સ્થાનના માલિક તરીકે સૂર્ય વ્યય ભાવમાં શનિ સાથે ગોચર કરશે, એટલે પ્રોબ્લેમેટિક છે. વગર કારણે વ્યય થાય, ધનનો નાશ થાય, ન ખર્ચવાના હોય ત્યાં પણ તમે ખર્ચી નાખો, કોર્ટ કચેરીના પ્રશ્નો થાય, શત્રુતા ઊભી થાય, તો ખાસ ધ્યાન રાખવું. ગૂંચવાડો નાનો હોય તો એ મોટો થઈ જાય. ઇન શોર્ટ, let ગોની ભાવના, કોમ્પ્રોમાઇઝ, સમાધાનકારી વલણ અપનાવવાથી ચોક્કસ તમે આ સમય છે એ પસાર કરી શકશો. શક્ય હોય તો મુસાફરી ટાળવી, હા, નાણાકીય કોઈ લેણદેણ હમણાં ન કરવી, કારણ કે એમાં પૈસા ફસાવાની પૂરેપૂરી શક્યતાઓ છે. પિતાનું કહ્યું માનવું, વડીલોનું માનવું, માન સન્માન આપવું, એ જે નિર્ણય હોય એને દાદ દેવી. ગાયત્રી મંત્રના જાપ કરવા, સૂર્યના નમસ્કાર કરીને સૂર્યને અર્ઘ્ય આપવું, ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ મિત્રાય નમઃ ના મંત્ર જાપ કરવા. ઉપરાંત આદિત્ય હૃદય સ્તોત્રમનો ચોક્કસ પાઠ કરવો. તો આ હતી વાત મેષ રાશિથી મીન રાશિના જાતકો માટે બે પાર્ટમાં, પ્રથમ 6 રાશિ અને બાકીની 6 રાશિ. જો તમને આ ભાગ ગમ્યો છે તો ચોક્કસ, આ માહિતી ગમી છે તો ચોક્કસ લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને હજુ સુધી પણ જો તમે સબસ્ક્રાઇબ ચેનલ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવા આપ સૌને વિનંતી છે. અંતે આપની અંદર રહેલા પરમાત્માને હું મારા પ્રણામ પાઠવું છું. પરમાત્મા મારા પ્રણામ સ્વીકાર કરે. ધન્યવાદ.